ચોવીસ નંબર. ગુજરાત રાજ્યમાં ચોમાસાની શરૂઆતમાં જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. પહેલા દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો આવ્યો છે. તો સાબરકાંઠામાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં સાબરકાંઠાના વડાલીમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. તો ચાર ઇંચ વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા છે. તો ઈડર, વડાલી, ખેડબ્રહ્મા સહિત ગ્રામ્યમાં વરસાદ નોંધાયો છે. તો કડિયાદરા, ચોટાસણ, ચોરવાડમાં વરસાદના કારણે નદી નાળા છલકાયા છે. તો સાબરકાંઠાના વડાલીમાં ભારે વરસાદ. સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે. તો અહીં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે ભારે વરસાદથી સ્થાનિકોને હાલાકી પડી રહી છે. તો વડાલી અંડરબ્રિજમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી હતી. તો પાણી ભરાવાથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તેમજ ખેડબ્રહ્મા પંથકમાં ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે ઈડર અને પ્રાંતિજમાં બે ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આ સાથે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ભારે વરસાદ વરસ્યો છે. તો અહીં ચાર કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હોવાથી હરણાવ નદી પરનો ખેડવા ડેમ ઓવરફ્લો થયો છે. તો અહીં ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલીને ચારસો પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો પાણીની આવક કરતાં વધુ બે દરવાજા ખોલવાની તૈયારી છે. તો મહત્વનું છે કે ખેડવા ડેમનો દરવાજો ખોલતા હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ છે. અત્યારે હરણાવ નદી ભયજનક સપાટીથી વહી રહી હોવાથી નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે અને નદી કિનારે નહીં જવા માટે સૂચના આપવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.